સુરત એસઓજી પોલીસે ડુમસના દરિયામાં મોટા જહાજોમાંથી થતી ડિઝલ ચોરીનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. પોલીસે 75થી વધુ ડ્રમ જપ્ત કર્યા છે. સુરત એસઓજી પોલીસને ડીઝલ ચોરીના એક મોટા રેકેટને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ડુમસના દરિયાઈ વિસ્તારમાં લંગારવામાં આવેલા મોટા જહાજોમાંથી મશીનરી દ્વારા ડીઝલની ચોરી કરવામાં આવતી હોવાની બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. આ કૌભાંડમાં તસ્કરો શીપમાં ઇલેક્ટ્રિક મોટર લગાવી પાઇપલાઇન દ્વારા ડીઝલ ખેંચતા હતા અને તેને ડ્રમમાં ભરી સસ્તા ભાવે બારોબાર વેચી દેતા હતા. પોલીસને તપાસ દરમિયાન દરિયા કિનારાના વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં ડીઝલનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 75 જેટલા ડ્રમ કબજે કર્યા છે, જેમાં આશરે 10 લાખ રૂપિયાની કિંમતનું ચોરીનું ડીઝલ હોવાનું જાણવા મળ્યું છે.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગભિયર ગામ તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક જે તત્વો છે એ બેરલની અંદર જે ભેળસેળયુક્ત પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અલગ અલગ વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ 10,65,000નું 14,200 લીટર અને ટોટલ 71 જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવાજોગ દાખલ કરેલ છે ને બીએનએસ 106 મુજબ જે માલ છે એ જમા લીધેલ છે. તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતા આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે.
કંપનીઓના જહાજોમાંથી ચાલતા ડીઝલ ચોરીના વેપલા મામલે કંપનીના સ્ટાફની પણ શંકાસ્પદ ભૂમિકા દેખાય છે. કાંઠા વિસ્તારના નામચીન તેજસ, રાજા અને અમિતની ટોળકી આ કારસ્તાન કરતું હોવાનું પણ પોલીસના ધ્યાને આવ્યું છે. દરિયાકાંઠામાં ભરતીમાં બેરલો તણાતા એસઓજીએ ગ્રામજનોની મદદ લીધી હતી અને રેડ દરમિયાન આરોપીઓએ ડીઝલ ભરેલ બેરલો દરિયામાં નાખી દીધા હતા. ત્યારે મોડી રાત્રિના સમયે એસઓજીએ સ્થાનિક તરવૈયાઓ અને ગ્રામજનોની મદદ મેળવી ડીઝલ ભરેલા બેરલો, ખાલી બેરલો સહિતનો સામાન જપ્ત કર્યો હતો. આ ઘટનામાં જહાજના ક્રૂ મેમ્બર્સ અને સ્ટાફ સાથે સેટિંગ પાડી ડીઝલ ચોરીનો વેપલો ચાલતો હોવાની એસઓજી પોલીસની આશંકા છે. હાલ મોટી માત્રામાં ચોરીનું ડીઝલ સહિતનો સામાન પોલીસે જપ્ત કર્યો છે.
કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ 303(2), 316(3), 61(2), 287 અને 288 મુજબનો ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા વખતથી કરતા હતા, કઈ રીતના કરતા હતા?
પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ લોકલ પોલીસની તેમજ બીજી એજન્સીઓની અહીંયા રેડો થયેલી છે. જે પ્રારંભિક માહિતી મળી એ મુજબ આ લોકો જે છે કે જે કોઈ ડિઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ માછીમારોને છૂટક વેચાણ કરતા હતા.
Bureau report, S24 news, Surat.